વાત સાચી છે, મેં તો આઠ રવિવાર ભર્યા બરાબર, પણ હારો નંબરે આવતો નહીં, ધક્કા ખાઈને ખાઈને પચાસ સો રૂપિયા મૂકીને આવતું રહેવું પડે.
હા હા.
અને આપણાને બાધા વાળે કે તમારે અગિયાર રવિવાર કરવાના હોય તો આઠ રવિવાર કર્યા, મારે તો કંઈ થતું નહીં.
તો માતાજી આવતા માતાજીને ખબર નહીં પડતો આઠ રવિવારથી મારો દીકરો આવે છે તો મને કાકી એને કહીએ એમ.
આ તો અમારે શું નજીક પડે ને થોડું, એટલે અમારના પર જે દૂર દૂરથી આવતા હોય લોકો એમને જેવું થાય.
કયું ગામ? કયું ગામ?
કઠવાડા, કઠવાડા જીઆઈડીસી.
હમ કઠવાડા જીઆઈડીસી. તમારું નામ શું છે?
દિનેશભાઈ કાળુભાઈ ઠાકોર.
ઠાકોર છો એમ? તો તો અમે દરબાર છીએ હો ભાઈ.
હમ દરબાર હોય એમ.
હા, કાઠી દરબાર અમે.
એટલે તમે જે આ વિરોધ કરો સાચો જ છે, કેમ કે આની અંદર ખોટા માણસો મરી જાય. એક તો બાર બાર કલાક જીઆઈડીસીમાં કામ કરવાનું અને એક એના ભાડા ભાડા ભરીને દોઢસો ને બસો રૂપિયા ભાડા ભરીને જવાનું, નંબર એના આવે ને કઈ નહીં, પૈસા મૂકીને આવવાના ધંધા થાય છે.
હા હા.
અને મારે તો ગાનું મારે તો પુલમાં ને પુલમાં પડવાનું થયું, ગાનું મારે તો હેરાન થવાય છે.
એટલે આ ખૂંખાર મેલડીનો ભૂવો ઈ એનું એને એને કઈ કરેલું મર્ડર મર્ડર કરેલું હતું ને?
તો વચ્ચે ન્યૂઝમાં ને એમાં આવ્યું હતું, વિડીયો વાયરલ થયા હતા બરાબર, કે કોઈક દલિત સમાજના બેન ઉપર ગાડીને એવું ચડાવી દીધું ને એવું બધું કર્યું હતું ઉત્તરાયણના ચૌદ તારીખે, એવું બધું વાયરલ જોયું હતો વિડીયો.
હા. દલિત સમાજ, દલિત સમાજ નહીં, ઠાકોર સમાજ.
હાલે ઠાકોર સમાજના હતા ને દલિત સમાજના બે બહેનો હતા.
એવું?
હા,
તો એની ઉપર કાર્યવાહી થઈ હતી કે નહીં?
કાર્યવાહી એવું કહેવામાં આવે છે કે ત્રણસો સાત લાગી હતી એના ઉપર બરાબર,
હા, પાકો પાકો, તો તમે સાચા છો.
ત્રણસો ત્રણસો સાત લાગી હતી. પણ હવે આના પોલીસવાળા આના મને લાગે આના કોન્ટેક્ટમાં લાગે કે એની બાજુ બોલે, નકર આ માણસ બહાર ના ફરતો હોય.
પણ એમ નહીં, આને તો છે ને ધતિંગ જ કરવું છે. આ છે ને એક નંબરનો ભાખંડી છે. હું તો કઉ છું એનામાં તાકાત હોય તો મેં એને શું કીધું તું, સાડા પાંચ દિવસનો તને વાયદો, એકની એક જગ્યાએ ગાડી પર બેસી રહેજો, માતાજી જેના શરીરમાં આવતા હોય એ ત્યાંથી હલે નહીં, તપમાં બેસી જાય તો એને કઈ ખાવાનું છે?
અરે મને તો કેવું લાગે ખબર હે હકુભાઈ, એ આના નાના માણસો ઊભા કરતો હોય મને તો એવું લાગે.
હા હા.
ચમ કે જો ગરીબ માણસ ઘરે જતો નહીં બરાબર, અને રૂપિયાવાળાને ઘરે આયોજન એને ચાંદીની મોજડી વાલ, ચાંદીનું ટીસુ લાલ, કપડા હાલ, રૂપિયા હાલ, એના ઘરે જાય હાર્યો. ઓલો ઓડિયો તમે અહીંયા જોયો તો?
ઘણા ઓલા દેવી પૂજક એક અમૃત ભક્તિ અમૃત ચેનલ ની અંદરમાં દેવી પૂજકે બાવન વીરની હેલી ધજા લીધેલી, એ ચડાવવા જતા તો એ કે માતા અમારા સપને આવ્યા તો ભૂવો તો એ સાચું છે.
હા, ખોટું બધું ખોટું, એના એના માણસો ઊભા કરેલા હાર્યા. અમે તો આટલા રવિવાર અમને તો કોઈ દાડો સપનામાં ના આયા.
હા, ઈ કે મારો દેવો જેને ભાગ છે. અને આજે ઢબુડી છે ને ઢબુડી, ઈ એનો ગુરુ છે.
હા,
લ્યો,
એવું હોય એમ.
ઢબુડી છે ને ઈ એનો ગુરુ છે, ઈ ઈ ભુવાનો. લ્યો, ખુખાર મેલડીના ભુવા.
એ આ ગાંધીનગરમાં હા એ રહ્યું ને,
ઈ ક્યાં હવે ગાંધીનગરમાં છે, ત્યાંથી કાઢી મેલો, હવે અમદાવાદમાં ગાદી કરી છે એની.
એટલે આ બે એક જ છે.
ઈ બધા એકલા એક છે, બધાનો ગુરુ ઢબુડી છે.
બરાબર બરાબર. એ નહીં, તમે ઓલો ઓડિયો જોયો હતો, વિડીયો?
કયો?
આપણે અમેરિકાથી ઓલી બેન આવી ખબર હે?
હા, ઈ અમરત બાપાની મેલડીનો.
હા, એટલે એ કને બેન આવી કે આગલા જન્મમાં તું આ હતી ને આવું બધું કે, બરાબર. હવે એના ને એના માણસો જોડે આ બધું કેવડાવે.
આ ઓલી ઢબુડી નથી, ઢબુડી છે ને ભીખાભાઈ છોકરાને કેન્સર હતું ને એમ કે દવા નહીં લેવાનું, હું ઢબુડી માતા છું, દવા ન લીધી, એમાં મરી ગયો ભીખાભાઈ છોકરો.
હા, મરી ગયો બિચારો.
બિચારાને મારી નાખો.
વાત સાચી, આ બધી અંધશ્રદ્ધા ફેલાવે.
હવે એને એટલો બધો એવો હોય ભાઈ, તો એને એમ કેવું જોઈએ ને ભાઈ અહીંયા જેટલા ગુજરાતની માલપા અને આખા ભારતની માલપા હું ખુખાર મેલડી મને આવે છે, અને ગુજરાતની માલપા જેટલા ભુવાઓ છે એ તો બધા ખોટા છે, પણ હું હાચી બેઠી માતા હું હું ખુખાર મેલડી છું, બારેજા ધામવાળી.
હા,
અને જેટલા કેન્સર છે, જેટલા કોઈને સંતાન નથી થતા, જેટલાને કોઈ વસ્તુ થતું ન હોય, એ બધા અહીંયા આવો. અને મારે ભલે અઠવાડિયું મારું કામ કરવું પડે, પણ અઠવાડિયાની અંદરમાં હું બધાના કામ સોલ્વ કરી આપું. અને હું માતા છું, જો એ કહું એ પ્રમાણે દીકરા આપે, દીકરીઓ આપે, અને બધા હોસ્પિટલ બંધ કરી દો અને દવાખાના બંધ કરી દો, જેટલા કેન્સરના દર્દી છે બધા આવો. હું માતા ખાલી હાથ ફેરવું ત્યાં જો સારું થઈ જાય ને તો માનજો ખુખાર મેલડી બોલું હું. બોલો એવું કરશે?
ના કરીએ કે. અને આની અંદર તો ચોખ્ખી જ ખબર આ નામ લખાવવા પડે, બરાબર.
એને કહી ખુખાર મેલડીના ભુવાને કહી તારો જ્યાંથી એકડો બંધ થાય ને ત્યાંથી મારો એકડો ચાલુ થાય. હું કે અમે અમે કોણ છીએ હજી ઓળખતો નથી, અમારામાં માથા પડે ને ધડ લડે, તું ખોટી રાણ નો છો.
આનું કાન પણ હવે આનું દાડા પાણી ભરી જ દે. આવો આ પબ્લિક ના આ રીતે કરે છે ને,
હા,
એટલે આ મને લાગે જેલના હવાલે જ થવાનો હવે.
તમે મારી હારે એકની હારે જ વાત કરી, કોઈ કમલેશભાઈ હારે વાત કરી કોઈ દી?
કમલેશભાઈ જોડે વાત થઈ ને મારે.
એવું
હા, અને કમલેશભાઈ સાચા હોય એમની જગ્યાએ કે આ બધું ખોટું કરી રહ્યો હાર્યો. અને એ જો ભૂવો બધાને બચાવતો હોય બરાબર, તો આ સાત આઠ જણા લોકો ઉપર ગાડી ચડાવી નાખે એને.
જો ભાઈ કમલેશભાઈ છે ને દેવી દેવતાનો પેલા વિરોધ કરતા ને તો એમાં તો આપણે સહેમત ન હોય.
હમ
હું કે મારો કોનો વિરોધ છે? ભુવા, જ્યોતિષકાર, તાંત્રિકનો વિરોધ છે. જે ચારણ જગદંબા છે, ખોડિયાર છે, ચામુંડા છે, મોમાઈ છે, બુટબલાટ ને બેસરા છે, મેલડી છે, મામા છે. હવે અનેકના એમ કહેવાય કે દેવી દેવતાના નામ ઉપર ભેળિયા ઓઢી અને ધૂણે છે.
એ ધૂણવા વાળાનો અને ખોટો રસ્તો બતાવવા કોઈના શરીરમાં પિતૃ કે માતાજી આ શાસ્ત્ર અનુસાર આવતું નથી.
ના આવે, ના આવે,
બરાબર. અને તમે આજે એમ કહીને જો ઓલા ભોળાદ વાળા સુરાપુરા દાદાના દાનભા કેવા સમજી ગયા, શાંતિથી બે ગયા, હવે એનો કોઈ વિરોધ નહીં કરે.
હમ નહીં કરો.
અને આ તો પબ્લિક ભેગું કરે છે એટલું બધું જોણ જોવું છે ને હું તારું આ કર દઉં તે કર દઉં, તારામાં તાકાત હોય ને તો ખાલી મારી ઉપર કાક કરી દો. મને ખાલી એમ કે હકુભાને આજે કાલ રાતે મોત થઈ જવાનું છે, હકુભા કાલ રાતે મરી જવાનો છે, હકુભાનું રણ વિખણ થઈ જવાનું છે, હકુભાનો પગ ભાંગી જવાનો છે, હકુભાની ગાડી એક્સિડન્ટ થવાની છે. તારા તાકાત બે તારી મેલડી હાચી હોય તો અમારી મેલડી હાચી છે એટલે અમે તારો વિરોધ કરીએ.
એવું કઈ ના થાય એવું. આ તો હકુભા મને કેવું લાગે ખબર હે?
અમારી મેલડી હાચી છે ને એટલે અમે વિરોધ કરીએ. અને ઘણા એમ કે સનાતન ધર્મનો વિરોધ કરું, હું સનાતન ધર્મ, હું ઓરિજિનલ સનાતન ધર્મી છું. હું કે હું રાજપૂત છું, રાજપૂત થી સનાતન ધર્મ ઉત્પન્ન થયો.
હમ
હું કે ભગવાન રામ છે એ રાજપૂત છે, બરાબર.
હમ
કૃષ્ણ હતા એ રાજપૂત હતા અને ત્યાંથી જ શરૂઆત થઈ છે, બરાબર.
બરાબર.
અને સંવિધાન સંવિધાન બાબા સાહેબે લખ્યું છે, તો બાબા સાહેબનું જે સંવિધાન રૂપે હાલે છે ને એ હાલવા દેવાનું. ભગવાન બુદ્ધ છે ને એ ક્ષત્રિય હતા, ભગવાન બુદ્ધ ક્ષત્રિય હતા.
ક્ષત્રિય હતા.
અને ભગવાન બુદ્ધે હવને એક રસ્તો બતાવ્યો છે કે હવ હારા ચાલો, એટલે એને ભગવાનનો દરજ્જો આપ્યો. કેમ કે એનું નામ હતું ગૌતમ, અને નામ એને ગૌતમ બુદ્ધ કેમ કહેવાનું? ભગવાનનો દરજ્જો એટલે માટે આવ્યો કે હર એક સમાજને સરખો સમજ્યો.
હા હા, હરેક સમાજને એક સરખા.
એટલે હું એક ભારતીય હું એક ભારતીય છું, બધાને ભાઈ હરખો સમજુ છું.
હમ હમ સાચી વાત.
અને મારી સામે પડવાની એવી કોઈ તાકાત નથી. હું એક જાતનો દિગંબર છું, હું ખુખાર છું.
એ નહીં, આમાં પબ્લિક કઈ રીતે ભોળવાય ખબર તમને?
પેલા તો એ મને કયો માતાનું નામ ક્યાંય ખુખાર હોય?
હોય જ નહીં, આવી કોઈ માતા જ નહીં જોઈ મેં તો.
હું કે ખુખાર કોને કહેવાય ખબર છે? હું બજારમાં હું બે મર્ડર કરીને ત્રણસો બે માં અને કઈકના માથા વધેરીને આવ્યો હોય ને રસ્તામાં હાલ્યો જતો હોય ને પચાસ જણા સાઈડમાં રહીને કે કે જો ખુખાર આવ્યો, આ તો આપણને આગળી મારી નાખશે.
હા હા,
તો માતા હું બધાને મારી નાખવા ઊભી થઈ છે?
કોઈ ના મારે. આ તો સાત આઠ જણા ઉપર ગાડી ચડાવી દે એટલે નામ પાડી ખુખાર.
પછી ટાઈગર કેમ કે ટાઈગર, મારી વાત સાંભળો, ટાઈગર મેલડી, તો ટાઈગર મેલડી તમે એને ટાઈગર બનાવી દીધી, હે?
હા, પછી ગોલ્ડન મેલડી પાછી, પછી પછી ઓનલાઈન મેલડી,
અને ગોલ્ડન મેલડી, ખુખાર મેલડી, અમૃત મેલડી, ઓનલાઈન મેલડી. એટલે માતાજીને ઓનલાઈન શું કામ રાખી? તમારે પૈસા ખિસ્સા ભરવા એટલે?
પૈસા ખીચા ભરવા વાત સાચી.
ના હાલી શું મળ્યા છો તમે? હું મને તમે હજી ઓળખતા નથી. એક કામ કરો, એને કે ઈ ભુવાને કે તું અહીંયા આવ, અમે અમારે ત્યાં નતા આવું, તું અહીંયા આવે ને કે તારું ધતિંગ બંધ કર અને નકર એક કામ કર, સાડા ત્રણ દિવસને બદલે સાડા પાંચ દિવસને બદલે સાડા ત્રણ દિવસનો વાયદો, તું જ્યાં એકની એક જગ્યાએ બેસી રહ્યા હાલ.
હમ બરાબર, સાચી વાત. હા, તો એના એના માણસો ઉભા કરે બધા.
એકની એક જગ્યાએ બેસી મારે તને ઇનામ નથી દેવું, તારી શક્તિ હોય, માતા મેલડી તારા શરીરમાં આવતી હોય, તું બધાને સારો રસ્તો બતાવતો હોય અને તારી માતા જો તારી પાસે હોય તો મારે તને કાંઈ નથી કેવું. બહુચર માતા કે મેલડી માતા તારી પાસે હોય તો તું એકની એક જગ્યાએ સાડા ત્રણ દિવસ બેસી રહે. હું કામે તારે ખાલી બેહવાનું નથી.
હમ
તારે ત્યાં જેટલા કેન્સરના દર્દી, કોઈને પેટમાં દુખાવા હોય, કોઈને માથા દુખતા હોય, તું ન ઓળખતો ને એવા માણસોને અમે લઈને આવીએ ને એના કેન્સર તું એમ કે કેટલા દિવસની માલપા હારા, તો એ માણસને ન્યા જ તે ખવડાવવા પીવડાવવા ને એટલા દિવસની માલપા હારું થાય ને પછી ત્યાંથી નીકળવાનું. છે તારામાં તાકાત બોલ.
બરાબર, સાચી વાત છે.
મારે તને ઇનામ નથી દેવું, અમે ઇનામ જાય ને તારો પરચો બતાય. હાલ
બરાબર, સાચી વાત. આ તો એના એના માણસો ઉભા રાખે.
માતાનો પરચો હોય ભાઈ, મારી વાત સાંભળો, માતાનો પરચો હોય, માતા છે ને તમે પગે લાગો ને તમારી શ્રદ્ધાથી કામ થતું હોય, બાકી ભુવાનો પરચો ન હોય.
ના હોય, ના હોય, ના હોય, સાચી વાત.
અને તારામાં તાકાત હોય તો સાડા ત્રણ દિવસ લગીમાં બધા જેટલા અડધા ગુજરાતમાં કેન્સર દર્દીઓ છે બધાને એમ કે ભાઈ કોઈને કેન્સર બેન્સર હોય, પેટમાં દુખતું હોય, માથા દુખતા હોય, દીકરા નો હોય, દીકરીઓ ન હોય, કોઈને નવ મહિને તેર દિવસે એને દીકરા આપવું તો માનજો ખૂંખાર મેલના ભુવા એની માતાએ આપ્યા હો.
હમ
હા, હું મેલડી બોલું અને બોલું જો ભલામણા એકાવન કેતા એકાવન નો તોલ પાલું તોલ નો બોલ થાય તો માનજો હું બારેજા ધામવાળી ખૂંખાર મેલડી બોલી હતી હો.
હમ સાચી વાત, સાચી વાત. આ તો એના એના બધા ઉભા રાખેલા એના ગામના.
હું દીકરા દઉં, અરે હું દીકરા દઉં, વાત સાંભળો, હું દીકરા દઉં ને દીકરા લઉં, હું માતા છું હો.
હમ લો, એવી કઈ માતા કે દીકરા એટલે એટલે.
પણ મારું નામ ખૂંખાર, મારું નામ.